વ્યવહારું મારી ઘર બંધ થઈ જાય. શું કહું છું? સ્વભાવ આવું એ મને ખોટું આવડતું નથી કે હાલ તો તમે મોટો દખ ઘણા લઈને ઊભી
ખમા ખમા. વાહ.
તે ઘણા મોટો દખ તમારે આવ્યો
ઘણા આપણો વખો આવ્યો.
આવ્યું ને.
આવે, પણ જો બૈરાને સતબુદ્ધિ આલીશ માતા સધી એમ કહું છું કે હાલના હું માતા અહીંયા આવું ઘણા તો સુધી તમારો વખો મટી જાય. મેલડી મારા કહેવામાં ઊભી રહે, શિકોતર મારા કહેવામાં ઊભી રહે, તે દાડે મને એ દાડે લાઈન નક્કી કરી આલજો. નક્કી કરી આલશે ને? હે,
હા,
શું કહું છું? પણ મારા સધીના મેલડીના શિકોતરના રામાયણ વધાવો આલે.
હમ.
લે મારી તું મારા કેવા ઊભી રહ્યા, માળીના કહેવાથી નહીં.
હા,
હાલત માળી છોડીશ નહીં, પણ તું શિકોતર મેલડી ઊભી રહેતી હોય તો હજી નહીં.
હજી કાઢ.
જેવી માતા કાઠી છે. કરશન ઘણા માતા કે હે
હો.
કરશે કરશે.
મેલવાન નહીં હું આવે ભોપા ઉધી ઢગણી ઉધી એટલે જ માળી.
શીખું તો મેરે કે છે ચાલુ.
ગોપાલે વખો રહેવો તો કોઈને ઘર ના ભગાવે.
લે માતા સધી હવે વધાવો હાલે
હાલમાં
હાલે હજી મારે આ માળીનો તને ભરોસો નથી કીર્તિ એવો વધાવો હાલજે ત્યારે મારા કેવા રહેતા જ નથી. ઘણા નહીં પડે.
તો આ છે
જો તમને રીહ સડે ભલે સડે.
વીસમાં છે ને હાસુ કે શું વીસ
શું નામ તમારું?
બરોબર.
તમારું નામ?
મારું ભાવ
હા ભાઈ, બાર મહિના બાધા,
તમે ક્યાં ગામના?
હે બરોબર.
ક્યાં ગામના? બરવાળાના?
બાર મહિના બાધા તારે હવે નામ પૂછી રહ્યો.
બરવાળાના તમારે ક્યાં માળાના?
ભાવ ભાઈ,
કેમના ક્ષેત્ર આયા?
ભાવ ભાઈ, તમને રીહ સડે તો ભલે સડે, પણ મેન ગુનેગાર તમે છો.
હા, આ ભૂમિ બોલો. હા,
મેન વોક તમારો થાય છે. શું કહું છું કે તમને વિપુલને ધોણવાના શોખ છે ને ભોપાના શોખ છે,
હસીમાં
હમ. એ બે નહીં.
પણ આવા શોખ રખાય નહીં.
એ મારે એવું લાગે.
માતા નથી.
આજે એ માતા
તમારે આવા ધોણવાના શોખ છે ભાવાભાઈ, ભોપન ધોણાબાના શોખ છે, એટલે ભયા આ દેવની ગતિ છે. તમે બાર મહિનાથી ભગા ભેગા આવો છો તોય મને ના ઓળખી ગયા માતા.
ના ઓળખી જતો તો વાંધો તો જ વખો આવ્યો.
ભગોભાઈ શું કરે? બાર મહિના માનો મારા બધાને આવતો ને બાર મહિના એને ખબર પડી જાય તો ભગોભાઈ કેમ હેડે છે, શું કરે છે, તારા આવું
તમને ધ્યાન થાય.
હા,
બધું થઈ જવું પડે ને નોલેજ.
હા
તોય તમે મને ના ઓળખી કર્યા બાર મહિનાથી, હે કીર્તિ?
હા.
પણ બરોબર હું મેલડી બોલતી શું માળ્યો, જો તમારો વખો મટી જશે હાલના શ્રાવણ મહિનામાં વિપુલ આવે એના દાડે તમારા સુરાને બોલાવજો.
ભૂલી ગયા. હા, હવે મટાડવો પડશે માં. હા,
હા, હું માતા બોલતી છું, પરંપરા મારો ભગવાન કહેતો હશે વેણ આલે અને પરંપરા વખો ના મટાડે એનું મારું નામ માતાને કેવરાય.
હા, એમ
હું કહું છું ભલા, જો તમે ગાય જોગણીની સોગંદનું નહીં ખાધેલી, તમારા ભોપા કહેતા હશે કે હું કહેતી નહીં.
એવું માં
બાબુબા, પણ મારો ભગવાન વધાવો આલે, પરંપરા તમારું દુઃખ મટી ગયું.
છે માં.
હું કહું છું, કાંઈ તમને જહુ નડતી નહીં, કાંઈ તમને જોગણી નડતી નહીં, પણ મારો મેલડીનો વેણ કાપ્યો,
એ શું કર્યું મારા બેડા એને?
હા, વેન તો ખબર.
મારો સિકોતરનો વેણ કાપ્યો. હા, જે ઘરે ના જવાનું એ ઘરે હું ના પાડીને આવી છું કે ઘરે જઈને તમે ઉભા રહો.
વાહ, હોય.
બાબુબા, સો બાર ના પાડીને આવી છું, સોનું ના નહીં પાડી, ઘરમાં બેહીને ના પાડી
તો તો તમારો દો તમારો દોષ હતો ભાઈ, જવરાય નહીં એમ.
એમને
ના, જવરાય નહીં.
નથી.
વાંઠી પડી જાય અહીંયાથી બધું, એમને વાંઠી પડી જાય.
હરી મેદની ધોણતી હતી રાતની, હરી મેદની ધોણતી હતી કીર્તિ, પાંચસો માળી બેઠા હતા અને એમ બોલી હતી કે માળીઓ હું માતા છું, તે તમારા ઘરે આ આવી આવી વાતો પડી છે ને આ ઘરે મારો ડહ છે,
બધું અહીંયાથી દરવાજે ના જાય, પાછી એ આ બાજુ એમ ના કરાય. લાઈટ ચાલુ છે આમાં. રાખી દે, રાખી દે બેટા, બાયણું રાખી દે એટલે
હમ.
આ ઘરે તમારે જાવું નહીં.
આ બાજુ આય.
નહીં.
ઘરધણી સાંભળતા જ તો મેં કઈ આવી.
તો કે ભાવ માલિક નથી આવ્યો બેટા?
બેહી જા,
હે,
હે,
ભાવ માલિક નથી જવાનો? ભાવ માલિક બધું
એ દાડો આ બે તો મારા કાકાની, મારા
એવું છે એમ?
આ બેહી જા.
મારા કાકાના ભાઈ, કાકા બાપુ એ તો શેઠા એ તો ખાલા.
એવું છે એમ ને? હા.
સો બાર બોલીશું માયકમાં, આખી આખું બરવાળા સાંભળે એમ તો ઘરધણીનો ગુનો ને.
હા,
ગુનો આવી ગયો ને, ગુનો કર્યો પણ મેં.
હા, હે, એક દાડો ખાલી ગાયને રોટલો નાખ્યો તો એ ઘરનો, તો ગાયને મહિનો નતો મટ્યો.
ઓ તો પછી તમને તો શું કરવા બાકી રાખે?
વાહ,
હા હા
એ ઘરનો રોટલો આવ્યો તો શું આવ્યું હતું? વરસાદ આવી હતી, પૂરી આવી હતી, નવરા નોરતાની પૂરી હતી, નોરતા પ્રસાદ કર્યો હતો, પૂરી આવી હતી.
પૂરિયા. વાહ,
પૂરી ગાયને ખાવાથી એક મહિનો ગાયને દૂધ નતું મટ્યું.
તો પછી માણાને તો શું બાકી રાખે?
હા હા
હે, ઓલે પશુને જ આવી રીતે વર્તન થતું હોય.
હા
તો હું માતા મેલડી શીખોતર ચેવડી. હે, જો ગાય પૂરી પ્રસાદ ખાતા તો ગાયને મેં પકડી હોય તો તમે જ મારી જઈને ભારત હું તમને ના પકડું લે.
હા. છૂટી લેરા,
ઓકે.
હે,
છૂટી લેરા કાઢા.
ભગો ભાઈ મથી રહ્યા, ગાય ના મટી. ભગો ભાઈ મથી રહ્યા, પણ ઓલી અમન ખબર નહીં કે ગાય પૂરી ગાધી છે ને ઉપડ્યું છે.
ઓ
મેં કીધું કઈ દો હોય જ મટી જાય, કઈ દો હોય જ મટી જાય, મટે જ નહીં. તો આ તો ગરધણી રહી રહીને બોલ્યા કે મેં મારી અહીંયા ઘરની પૂરી લાઈન ખવડાવી છે. કીધું જો તાર હવે મટી ગયું, મટી ગયું. કીર્તિ જેવી માતા કહેવાય કહો, એવી માતાને હવે પાંચસો ભોપા લઈ લઈને કંટાળ્યા તાર મેં ઓળખાણ કરી બાબુબા ધીરાશી છે, કાંક મને મહેનત થઈ છે,
હા, માતા
હા,
વગર મહેનતે તો થોડું કાંઈ
કાંક મને મહેનત તો થઈ છે ને.
વગર મેં તો બે. હા,
હમ પાકી પાકી એમ.
હે, તોય તમે વેણમાં માળ્યું ના રોજ મારું નામ બદનામ થાય પછી.
રાઈટ.
હા,
ભોગો હતો કે પાછું પડ્યું.
મારું નામ પણ બદનામ થાય તો ભગોભાઈ આવીને માતા બેહારી ગયા હતા, પણ માળી વખો બાર મહિને છે તમારા કર્મે ઉપડ્યું હોય તો હું શું કરું?
હા,
નામ પડે ભોપાનું,
અમારે કરમ ને
હે
ઉપડ્યું તમારા કર્મ, નામ પડે ભોપાનું ખરાબ, બરોબર?
અમારે કરમ
આ પેલું વિચારવાનું છે.
પેલો માનો પેલો માનો પડે. જો ઘણા આજથી કરી અન શ્રાવણ મહિનો આવે ને વિપુલ ઘરે આવે ત્યાં સુધી તમારો વખો મટી જાય.
જો.
હું કહું છું, અને હાલના માળી તમારા સુરાને બોલાવજો, તમારા બકુલને બોલાવજો, બરોબર? રંગના ધૂણવા આવું તો ભૂડો કોઈની ધોણી પડવા આલું, મારું નામ માતા ના કહેવાય.
માં બૈરો લાવી આલે પેલો પેલો બૈરો લાવી આલે પેલો ઘરનો માતા લાવી માં લાવી આલે.
હું મેલડી છું, હું કહું છું, તમે લાવે પણ હું શું કરું? મેં ખાધી છે, હું લાવું? મેં થોડી ખાધી, હું લાવું.
ત્યાં તો માં નથી ગાડી હવે લમણો લાવી ભાઈ હમો.
હા, બોલો બુઢિયા બે ને
મારે લમણો વાંચો.
હા, તો ભૂલી આવી માં.
જણા બે ને બુઢિયા બસ માતા થઈ ગઈ.
સુરા કંજોર આવે,
ના ના, એના પર નહીં જવું,
વાળી નાખે.
એના પર નહીં જવું ગતિ.
સુરા પટેલ કંજોર બૈરું આવે. હું શું
હા હા,
એને હમન દફલ ને લાવ્યો.
મારા કોઈ દેવો ખરા?
માં દુઃખ તો નહીં તારા કાંઈ.
ના, બસ રમણું વાળા.
આ માં થોડો લમણો વાળે
તો મને લાખ આલે એટલે લાવે આજે.
એ તો લાખે આલજે, લાખે આલજો ને.
હા, હો,
દવાખાનાના પંચોતેર હજાર દવાખાના બસાયા. હા, ચમ હેડે? હા, એટલે રેડી હે ને? ધંધો બંધો રેડી મળ્યો કે એમ થયું? હે, લ્યો બેહો તો.
ચાલુ.
બેહો
બેહો બેહો, કેમ ઉઠ્યા?
આ તો કામ જવાનું ને. લ્યો માતા બતાવો વાલજી.
હા, કોણ
લ્યો મારી, તું બોલી છે પાર પાડી આલજે, કોઈ ચિંતા ના કરે, તું ધંધો મેળવી આલજે મારે.
ઓલા પાવડીને ભેગો લાભો બે ઠાકોર
લ્યો મળી જાય ધંધો, હો, કોઈ ચિંતા ના કર.
સમજ્યો? ઓલા ઠાકોરને ભેગો લાભો પાવડી છે ને એ તારે કામ
ઠાકોરને લાવજો ને બાઘડીયાને લાવજો ને ઓગણાને લાવજો ને જેને લાવજો એને લાવજો.
ના, એને એના માથે મને
કાનો ત્યાં ધોણો હવે માતાજી સુખી રાખે.
એના માથે મને કાર સરે છે.
કાલ ના ચડાવો.
કાળના સડાપો.
આ અમારા મનસુખ દેવા છે.
મારે મારે કે કે મને કે તમે કે લહુ કે તમે.
આ કોટો આવ્યો કે નહીં? તારે મને મનસુખ યાદ આવ્યા હેડ જતા અમારે હડવાવાના આવે ભૂકા દોડતા થાય રસ્તો બનાવીને આકોટો આવે.
અલ્યા આ તો ડેમો છે, આનો મામો હું ધોણતો ને આકોટો કરે એટલે તને બાળમી થઈ જાય.
હા,
હા,
આનો જ મામો, આનો હાળો પૂછ.
એનો હું હોવે
એમ
નાનો છોકરો બેઠો હોય તો કાદુ ફાટી જાય.
હે હું વીરાયો એમ કરે.
પછી એ વીર છે અમારે અમારે વીર હે કાળા કાળા
કાળિયો છે. હું તો હું તો પેક ધાબા મકાનમાં ધોણતો હતો બાબર આના મામાને છોડીના ઘરે પેક ધાબુ મકાન જબર બે માળનો બંગલો હતો.
વાહ, તો એ કાલો બોલે.
ધોણતો હતો ને મને ખબર નહીં કે આમ કરતા આવી. ધોણવા બેઠો હું માતા સધી આવી કર્યો આખો તો ઝૂમ કર દે ને.
હા,
એટલે મેં કીધું ધ્યાબો રે તારા આખોટે દેરા ના ઉભો રે તો કેમ મેલી એ જો મારી વખો મટી જશે
મામી હતા.
બોલ.
પરંપરા. બકુલાબેન રીન જાતો રહ્યો તો
હે હોવે તો રીહીન જતા રહ્યા હતા. શું કરીએ કો હવે? તમે કોઈ કરીએ માતાજી, શું કરીએ કો છોકરાના હવે માતાજીનું ઓલા ભવનું હશે લાવે પાછા.
હા હા
લ્યો તાર મારા સધી મેલડીના રામાઈ કીર્તિ અને બકુલાબેન ને એક જ વધાવો થયેલો છે.
હા
હા અત્યારે કળના રામ લઈને હું માતા બોલતી છું. દુનિયાના દુઃખ મટાડ્યા હશે કીર્તિ. જગતનું ગરીબોનું દોરું મેં પકડ્યું છે વાઘવા.
આમાં
પરંપરા ગૌધરનું દોરું નહીં મેલું નહીં મેલું નહીં મેલું. માં લાઈન માતા. લ્યો મારી તું શિકોતર ગોગો મળી વધાવો હાલવા આવજે. પછી બકુલાબેન ઘરના મનના વ્યામ હોય પાર પડતા નહીં.
નથી, વાત સાચી છે મારી.
હું કહું છું કે મારી દેવનો બોલ તો એક જ હોય, મનના વહેમ બકુલાબેન પાર પડે પાર પડે નહીં.
હા, વાત સાચી. અમારા મનના કારણ એ મનમાંથી વેમ ના જાય તો દેવીએ શું કરે કાકા? હે
મનમાંથી તમારા વહેમ ના નીકળે હું માતા શું કરું?
આ વાત વાત
ના, માતા શું કરે? વાત
હું કહું છું મેં હું માતા એમ બોલી હતી બકુલાબેન કે જો તમારા દીકરાને આજથી કરીને અવળો અવળો નવળો મેં લાઈની ઘરે લઈને આવી.
વાત સાચી. બસ હજી વહેલું છે, હવે નહીં રાખું વેમ.
બકુલાબેન મેં
હે
હા
માતા
દીપુ ભાઈ, હવે
હા
હું માતા એમ એમ બોલી અને એના કન માફી મંગાઈ, એના કન માફી મંગાઈ તો તમારા હાહુ વહુના મગજમાંથી વહેમ નહીં નીકળે કોઈ દાડો બકુલાબેન મટવાનો નહીં.
નહીં રાખું વેમ. હે હા, હવે ના, વાત સાચી. હવે વેમ નહીં રાખીએ ભાઈ.
હું ચોખ્ખું કહીશ,
હે હા, કારણ
હા હા
મને બીજો કોઈ આવડતું નહીં, હું
કે માતાને તો કોની વાત કાઢવાની હે?
વાત સાચી,
સાચી વાત છે કાકા.
ચોખ્ખું જ કહીશ.
વાત સાચી.
હા, હવે આજથી વેમ નહીં રાખીએ.
અલા એ રાધા બેહો, પ્રસાદ ચા આલો ને પ્રસાદ આલો.
હવે વેમ નહીં રાખીએ. એને માં તું લાય ને ડાયો કર, એ રસ્તેથી જવા ના દઈશ.
હા
બસ બીજું બધું દેવું પાંચ
હાલ તો પણ ફેર
લ્યો એ આ માતા આવી હજી એ વધાવો આલે
રૂપિયા કરે એ ભરાય કેમ?
છે તો આ શિકોતરના વચનમાં ભય બંધેલો છે. હું સો બાર હું કહું અને હવે મારી વાત ખોટી પડે બકુલાબેન કહો મને ખોટી નથી ને
હા, ના ના, વાત સાચી.
એ તો વધારે નંબર આવી ગયો.
વાત? તો આ શિકોતરને મેં ઓળખાણ કરીને ઊભી રાખી.
હા, આ તોડી આવે.
કીર્તિ આવું સો બાર આવે ને કાયમ એની ચર્ચા સાંભળે.
હા
આપણે ભાલ્યું છે તો સાચું છે,
હા
વાત સાચી,
વીડી બનાવું ને મિલ દે દે.
તમે ભાલ્યું છે સાચું છે, પણ કાયમ એની ચર્ચા સાંભળવાથી એનું મગજ હેંગ મારે છે.
વાત સાચી. એમ.
હે
એને એવું થાય કે હવે હું કરું છું કાયમ માં અને મને મારી બાયડી મારી માં કાયમ આનું આ સંભળાવે છે, તો એ હમણાં ના કરતો હોય તો બકલા બેન જાય.
હા, એ જાય વધારે થાય,
માતાજી વધારે થાય.
હે, ખોટું ના કરતો હોય તો એ જાય, જાય કે ના જાય?
વધારે થાય.
પણ આવા મનના વહેમ કાઢી નાખો તો તમારો છોકરો ડાયો થઈ જશે ને ડાયો કરી ના આલું મારી ધોન લાગશે.
હવે આજથી કાઢ નાખશું બેન.
હું કહું છું
બસ મારી માં,
ખમા ખમા માં
તો તો હું ભેડુઆના રાવણાની માતા બોલીએ નથી.
બસ મારી માં, આજથી કરીને એમ નહીં રાખીએ
સ્વભાવવાળું સો બાર ધોણું છું, રંગમાં ધોણું છું,
હા, મેં
બીજું શું હે?
માં માં હા
અને સો બાર કહું છું.
બાય બાય.
હું કહું છું વાઘુબા, કોઈ મને સાનું કહેતા આવડતું નથી,
મારી
ખમા ભાઈ ખમા.
સાનું ધોણતા આવડતું નથી. સો બાર કહું છું, પાંચસો વર્ષે સાબુત કરતી હોય તો જ બોલું છું, ન બોલતી નહીં બકુલાબેન.
તમા ભલાના આંકડા પાડ બોલી કે બોલે ને માં.
હા, ના બોલે ને.
તું તો માં બધું જાણે છે.
તે જો તમારા છોકરાને હા હું શિકોતર ગોગો માતા આવીને વધાવો આલું, પરંપરા રસ્તેથી ઉતરી જાય, પણ તમારા મનના વેમ કાઢી નાખજો.
લીધી બેટા હો, લીધી.
હા હા,
આજથી એમ નહીં કરીએ બસ.
હું કહું છું અને ઘરમાં હંપ રાગ એને
ગમે તો જશે આવશે.
પ્રેમ રાખો ને, પ્રેમથી બોલાવો
ખોટો એમ ના રાખતા કાંઈ.
બસ.
હા, પ્રેમથી બોલાવીશું.
ભાઈ.
કેમ કે એ જ ઘરમાં ના ભાળતો હોય ને એટલે એને ઓલા રસ્તે જવાનું છે.
હવે એમ નહીં રાખીએ.
હા હા, થાય.
બકુલાબેન ખરેખર આ મારી વાત ખોટી હોય તો મને પાછી લાવો,
ના, વાત સાચી.
હવે નહીં રાખીએ વેમ હે.
હમ.
તને કુકાઈને એમ કે ને કે મેં આજે ક્યાંય જોયા હતા કોઈ કે ના ઈ ના હોય એમ.
પણ એને હમ બોલાઈને કેવું બટા આપણે શું કરવું, ધંધો કરવો, શું કરવું, શું ના કરવું, એવી વાતો
હા હા,
માતા પરીક્ષા લે.
તો આ ફૂલો મન કરે
કરવી ઘરમાં.
બસ.
રોજ એને તમે એની વાત કરશો એટલે બકુલાબેન એ હમય વધારે થશે.
જાય.
હવે નહીં કરીએ માં, આજથી કરીને પકડે રાખ.
હમ.
પણ એણે મને આવીને કીધું ભગાભાઈ મેં છોડી મેલ્યું છે આ ધંધો, મેં ભગાભાઈ છોડી મેલ્યો છે, તો પછી આપણે એના પર ભરોસો રાખવો.
ઘણું ઘણું રાખો
હે પણ તો બકુલાબેન હું માતા બોલતી છું અને તમારી મારી ઓળખાણ હશે, તમારી શિકોતરની ગોગાની મારી ઓળખાણ હશે, તો આવી બ્રાહ્મણોની મારી ઓળખાણ હશે, ત્રીજી પેઢીથી ઓળખાણ રાખી હશે, તો પરંપરા બ્રાહ્મણોને મારી ઓળખાણ ના
એ પણ પણ ઓળખાણ રાખે, હું જીવતો સુધી તો રાખે મારી માં. હે,
ના ના, રાખજે.
રાખું તો તો મારું નામ માતાના કેવરાય.
હા, પાંચ વર્ષથી ઓળખાણ છે આજ ચાલે ત્યાં.
અન તમારો વખો મટાડી આલ્યો, તમારા છોકરાને ડાયો કરી આલ્યો, અન તમે ડાયા થઈ જાજો.
બસ બસ બસ, મારે ડાય પોપટ જેવો કરી દે મારી માં.
અન પરંપરા જો બોન ધંધે ના લગાડી આલું મારું નામ માતાના કહેવાય.
બસ બસ માતા આજ.
હું કહું છું સ્વભાવવાળું
લે ભાઈ, માં રજા મારજો.
દેવ વાઘુબા પળના ભગવાન લઈને બોલું છું, પળના રામ લઈને બોલું છું, મારો ભગવાન વધાવો આલે.
ખમા માડી. જય માડી.
તો વાઘુબા હાથ કેવા છે?
હા,
શેક નહીં હાથ?
તે
અને પરંપરા કોર્ટમાં જજ ના બનવું તો મારું નામ માતાના
ખમા માડી.
ભાઈ ભાઈ.
કહેવાય. હું કહું છું જો અમદાવાદના હાઈકોર્ટમાં જઈને જજ બનવા ના જતો તો મારું નામ માતાના કહેવાય.
દયા રાખજો ખૂબ.
હા,
કીર્તિ બનવા જઈશું, કરોટમાં ભેળી ભેળી હેડીશું અને કોર્ટના પગથિયે જોઈને આવતી રહીશું વાઘુબા.
દરેકના
ખમા.
તો જો પરંપરા કેસ જીતાડી ના આવું મારું નામ માતાના કહેવાય.
બસ માડી, એટલે જ કેવરા પૂછો.
સ્વભાવવાળું.
મનની વાર્તા માં પૂરી કરી.
ઊભી થઈ ઊભી થઈ જા, ઊભી થઈ ઊભી થઈ જા, ઊભી થઈ જા.
બેટા.
કીર્તિ સભાવાળો
ખમા મારી માં, માં
ભાઈ
વેળા લઈને તારે વાઘેણ વળીશું.
ખમા
ખમા ભાઈ ખમા ભાઈ
ખમા હાય માં
ખમા માં ખમા. તમારો ખૂબ આભાર.
હું અમરું દેહની બજાગરી મેલડી વળીશું.
માં માં
ખમા ભાઈ ખમા.
સભાવાળો રાખ થઈને દોડતી નથી, રાખ દોડતા ફાવતું નથી.
ખમા
હા, તારી તો આપણે માતો લઈ
માં માં હા
ઠાકરા વેળા માતા આવીશું
ખમા
માં માં
ખમા ભાઈ ખમા.
અને આવીશું.
મારી માં.
બોલી ના જોતો અળક મારું નામ દેરું ના કહેવાય.
ખમા ખમા મારી ખમા
હાય માં
ખમા ભાઈ, વિશ્વાસ છે ભાઈ તારા માથે.
ઠાકરા લેલે વધાવો વાળું છો, લાલ રંગમાં દોડવા આવીશું
ખમા
માં માં
ખમા ભાઈ ખમા. હા,
આવીશું. રંગ લઈને બોલતી રાશ.
ખમા
અરે રાત વેપાર કર્યો નથી.
હા, તો ના કરો ભાઈ.
એ હું તો મેલડી છું.
માં માં
મારું મેલડીનું કીધેલું કોઈ દાડો મારો ભગવાન હેઠું પડવા નહીં આવતો. ઠાકરા વધાવો થાય જાજે, તારે હું મેલડી આવીશું. બરોબર હું ગરુ સેલાના શબ્દની માતા આવીશું.
માં માં છે માં
રામ લઈને કીર્તિ દોડવા ઉતરીશું.
ખમા ભાઈ
ખમા
એ હું ભેડુઆના રાવણાની ટાપિયાત મેલડી આવીશું.
ખમા ભાઈ
માં માં
ભાવાળું તો તો ઉધી ધોરે ઠાકરા તમારો ટપસ ભાવાળું ન કરું તો
ખમા. વિશ્વાસ છે ભાઈ તારા
હાય વિશ્વાસ
મહેમાનનું મારું
ખમા ભાઈ,
માં
મેલડી ના કેવરાય.
વિશ્વાસ છે ભાઈ તારા. તાર તો ભાઈ છે.
ઠાકરા વખો વળી ગયો. આજ તો સોપડો વાસવા કીર્તિ બેઠી છું.
ખમા ભાઈ
ખમા
બસ બસ માં
ખમા.
અરે અરે ઠાકરા આમ દોડો આમ દોડો, કીર્તિ ભેળું ન થાય.
માં માં
ખમા ભાઈ ખમા.
ના ના, ગમે એવું દોડો તો ના થાય.
આ તો મેલડી આવીશું. હવા હો દેડા તો આમ ગોળે બાંધીને હેડું ના તો ઠાકરા મારું નામ મેલડી ના કેવરાય.
માં માં
ખમા ભાઈ,
અરે અરે તારું બોલું એટલું પાર ના પાડી આલું તો હું કામરૂ દેહની બજાગરી માતા ન કેવરું.
વિશ્વાસ છે ભાઈ તારા માથે.
માં માં
ખમા ભાઈ
અરે બરોબર રંગમાં દોડતી છું.
ખમા ભાઈ
એ ઠાકરા ભળજે
ખમા ભાઈ ખમા.
કીર્તિ, મારું નામ મેલડી છે. હું કરું છેલાના શબ્દની માતા છું.
માં
ખમા ભાઈ.
મારા દ્વારકાના નાથને મળીને ઉતરીશું.
ખમા ભાઈ.
અરે દોડ કરતા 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 ઠાકરા વરહ વીતી ગયા, પવાડાનો પાર ના આવ્યો.
હા હા, હું કરું ફોન, દર્શન કરવા આવીશ ને એટલે કરું હો.
ખમા ભાઈ. આ
હા,
પણ મારો ભગવાનની મોઢી મુતરવા આલે એ તો તો ઠાકરા નવ કેવા છે ત્યાર ના થયા હોય તો
હા, એ હારું હો.
કીર્તિ શું પૂછું?
માં નવો
આજ વેળા લઈને વાઘુભા મેલડી આવી છું.
ખમા નવ નવ
એ હારું
હે મા
ધોડે પાર નહીં આવે એવું ઠાકરા ભયાના કુટુંબના મન મળે નહીં,
ખમા ભાઈ.
હારું હારું.
મારો દેરાનો પવાડાનો પાર ના આવે.
હા
ખમા ભાઈ.
હું કઉ છું ભાળી જઈશું ને દીધું છે તો તો ઠાકરા કઈ ના હેડું તો વેળાએ હું
ખમા ભાઈ.
એ હારું હો, હું દર્શન કરવા આવીશ
મેલડી ના
વિશ્વાસ છે તારા માથે.
એ હારું હારું હો. હા, હારું, હું આ દર્શન કરવા આવીશ હો.
એક દાડાનો સ્વભાવવાળું સમો તો
ખમા
એ
ખમા ભાઈ.
મા
હારું હારું હો.
ઠાકરા રોય પાર પડતું નતું.
ખમા ભાઈ.
અરે અરે હું વેળાએ ઠાકરા વાજેડ વળી છું.
ખમા ભાઈ. ખમા ભાઈ. ખમા.
એ હારું હારું. હા,
હવે પાર તો હતો.
એ હારું.
અરે હું વેળા લઈને તમારા આતડે આતડે ફરી વળી છું.
હા, હું આ દર્શન કરવા આવ્યો પછી કરું હો.
ખમા
ખમા ભાઈ.
કીર્તિ તો તો એ પવાડાનો ઠાકરા પાર આવી જશે માતા વીસ.
ખમા ભાઈ. વિશ્વાસ વેળા તારા માનો.
મા ખમા મા
પગે લાગી પગે લાગો.
સારું પૂછું સ્વભાવવાળું
મા મા
ખમા ભાઈ.
તમારા મનના વર્તા પાર પાડી આલ્યું,
ખમા ખમા
ભાઈ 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 ભાઈ.
તમારા વખામાં ભાગ કર્યો, તમારા વખા મટાડી આલ્યું.
પગે લાગી પગે લાગો, પગે લાગો.
ખમા, વિશ્વાસ તારા માનો.
બસ હસવા મારે છે.
અસે ઠાકરા એવું બન્યું, માણસ જતા રહ્યા, મારા વેણ રહી ગયા.
ખમા ભાઈ.
ઠાકરા માતા શું
ખમા ભાઈ.
પણ દુનિયા હજાર વાતું કરે, મો માતા શું મને એક બોલમાં ભીરું છું, એક બોલ સિવાય બીજો બોલ આવડતો નથી.
ખમા ભાઈ.
ખમા માડી ખમા
ખમા ભાઈ. ખમા બા.
જય મા,
પણ ઠાકરા ભાઈ આજ બોલી છું એ જોને બરોબર વેળા લઈને બોલતી છું.
ખમા ભાઈ. ખમા.
જય મા ચામુંડા.
આજથી કરીને આટલા દાડા નથી કીધું, પણ આજ રંગમાં કીધું આવી છું.
ખમા ભાઈ.
મા મા
ખમા ખમા.
ખમા માડી.
ભાઈ.
એ માં.
ભાઈ
પણ મારો ભગવાન વધાવો આલે, સભાવાળું વેણ ના થવા આલે. આકરા દુનિયા દોડે એમ દોડતા નહીં, મારા દેવના કેવા મેડજો
ના માં.
ખમા ભાઈ.
તો તો આ સધીનો એક મેલડીનો વખોના ગોતિયાલો મારું નામ માતાના કેવરા.
ખમા ભાઈ ખમા.
અને ઢાકરા બોલેલી છું એ યાદથી કરી તમારા ઉડી ધોળીને ટાપા કરવા મળશો. આવો તમારા વસે મારા વસે ભગવાન છે, માતા
ખમા ભાઈ
કાલ
કહું છું.
ખમા.
નંબર ના કઢાવે તું ઓર્ડર.
ખમા માં.
દુનિયામાં જ્યાં ઠાકરા પાર નહીં પડ્યો,
હલો.
ના ભાઈ.
પણ યાદ મારા મઢે આયા છો હમણાં તમારું મારું હતેડું એક થયું છે.
તે સોમવારે મળવાનો કાલ. પકડો. નંબર વધી સાડા ચાર નંબર.
ખમા ભાઈ ખમા.
તો તો જો આથી કરીને તમારા વખા મટી જશે અને પરંપરા મટાડીને હેડું તો મારું નામ મેળવી ના
ખમા ભાઈ. ખમા ભાઈ ખમા.
ખમા ખમા માડી.
કેવરા.
વાહ વાહ.
એ ભાવાળું વાઘુભા
ભાઈ તો વિશ્વાસ હે તારા ઉપર.
ખમા માડી.
ચિંતા કરશો નહીં, હું મેલડી છું, બોલીને બીજું બોલતા આવડતું નથી.
ના ના. ખમા માડી.
માં માં વિશ્વાસ છે તારો.
વિશ્વાસ છે.
સભાવાળો
ખમા.
ખમા ભાઈ.
વાઘુભા મણ દોડે એમ મને પીતી દોડતા આવડતું નથી.
ખમા ખમા.
સાતરાના મહેમાન
ખમા ભાઈ ખમા.
માં તને કાબો ભાઈ.
પણ વાઘુભા હું રંગમાં દોડવા આવીશું, નાલ પળ લઈને આવીશું.
ખમા માડી.
માં માં.
કહેતી જાજે માડી કામ.
તો તો બાર મહિના દોઢ વર્ષથી વાઘુભા વખો વળવા નથી આલ્યો, કોઈ દાડો બાપડા બચારા થવા નથી આલ્યા.
ખમા
ખમા ખમા.
ખમા ભાઈ ખમા. વિશ્વાસ અમાર તારા મારો ભાઈ.
ખમા માડી.
અન દરબારો જો વખો વળવા આલો તો એ તમારા મારા આવા વેણ છે, ભાઈ ના હોય એના ભોવડ થઈ જો ને હુડા લોખાય હશે તો તો કોર્ટમાં જઈને લોખાવ ના તો મારું નામ માતાના કેવરા.
ખમા માડી. ખમા માડી. ખમા ખમા માડી. ખમા.
ખમા ભાઈ ખમા.
વિશ્વાસ છે માડી.
વાઘુબા ભાઈ નતા એનું કુટુંબ થઈ જઉં છું, ભોંડ ના હોય ના ભોંડ થઈ જઉં છું, માવતર ના હોય એનું માવતર બની
ખમા ખમા.
હા,
જઉં છું.
ખમા ભાઈ ખમા.
માત્ર મને.
માતાને
હા.
પણ વાઘુબા બવડું ચાલ્યું છે પરંપરા ઢા નહીં મેલું, એ ઢા નહીં મેલું દરબારું આવું હું મેલડી કહું છું.
વિશ્વાસ છે માડી. ખમા માં. ખમા માં.
લ્યો ને કીર્તિ વધાવો થાય, મારો ભગવાન વધાવો આલે. એ તમારા આપા કરીને વળતી શું બોલતી શું તો તો
ખમા ભાઈ ખમા.
ખમા માં.
માડી.
છે જાઓ ગીતી તમારા ટોપા ભળાયેલા હશે, ઉડી દોડી ઉડી દોડીને હું માતા ટોપા કરીશ. સભાવાળું પણ મારા દેવના જોરમાં રહી ગયો. હા, દુનિયાના જાદુગરા આવે, દુનિયાના વજાગરા આવે, જો ઘોડા ગોગળે બટકું ભરું, જો આતડા બારા ના કાઢી નાખું, હું મેલડી ના કેવરું. સભાવાળું હું કઉ છું, એ દુનિયાની બીક લાગતી નથી.
નહીં.
સભાવાળું સાચી તો ગમે એને કેવું પડે બાબુબા.
તમારે ક્યાં બીક લાગે? કેવું?
સભાવાળું પણ જો તમારા વખા મુડી ધોળી ખાતરા માળ્યું સભાવાળું ઉડી દોડીને જો ભાગ ના કરું તો મારું નામ માતા ના
કમાવામાં આવ્યો.
વિશ્વાસ હતો તારા પર.
કેવરાય.
બસ વિશ્વાસ હતા.
સભાવાળું કોઈ દાડો બોલી બીજું બોલી નહીં, કોઈ દાડો મારો ભગવાન મને બાબુબા બોલવા નહીં આલે. સભાવાળું એ નેહડાના વાસીઓ સભાવાળું અત્યારે પલટાઈને માતા આવી છું.
મા મા એ મારી
હા, તમારા જો ગાંડા હાજા કરતા મને આદરું નથી. રણા આ તમારા વખાનને માતાએ ભાગ કર્યો છે તો મનના વેમ કાઢી નાખજો.
મા
વાળા તમારા હરુમણ વાળવા આવે કે ના આવે હું કહું છું, પણ હું તો મેલડી છું.
મા મા.
સભાવાળું હું તો કોમણગારી છું. કીર્તિ બે હનુમાનના બોકડા જો લેવા આલું તો મારું નામ માતા ના કેવરાય.
બોલો.
સભાવાળું શું કહું છું?